અમને નાનપણમાં ફક્ત સોસાયટીમાં જ Garba ગાયા છે અને મોટા થઈને પાર્ટી પ્લોટનું પૂંછડું એવું ઝાલ્યું છે કે સોસાયટીને તો ભૂલી જ ગયા છે. તો સોસાયટીની યાદ તાજી કરવા માટે હું એમ કહેવા માંગુ છું, મા અંબાની આરતીનો ચઢાવો 101 રૂપિયા. બોલો ભાઈ, માતાજીની પ્રસાદીનો બગાડ કરવો નહીં. 501 રૂપિયા. ભાઈ ભાઈ, મા અંબા તમને ઘણું ઘણું આપે. હા હા રમણભાઈ. અલ્યા અલ્યા, છોકરો માઇક ના ખેંચો. લે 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 લે, બોલ દે લે.
હંસાબેન ભરતભાઈ પરમાર.
હટ હટ હટ. ભાઈ, આ કોકના ઘરની ચાવી મળી છે, જ્યાં હોય ત્યાં સ્ટેજ ઉપરથી લઈને આવી જાઓ. રમીલાબેન તમારી હે? લ્યો લ્યો, ધ્યાન રાખો યાર. ભાઈ, ગાડી નંબર 420 જેની હોય ગેટ ઉપરથી હટાઈ દેવી, ધ્યાન રાખો, થોડો સાથ સહકાર આપો. બોલો, મા અંબાનો ચઢાવો 601 રૂપિયા. ભાઈ ભાઈ, બોલો બોલો ભાઈઓ, આગળ બોલો. 1 કરોડ ને 1 રૂપિયો. ભાઈ ભાઈ, 1 કરોડ ને, હા, દારૂ પી ગયો તો એ કાઢો બહાર કાઢો હારા ને બાઈક બોડામ મેલે. ભાઈ, આજે Garba 12 વાગ્યા સુધી જ ગવાશે, સ્પીકર 12 વાગે બંધ થઈ જશે. એટલે હોબાળો ના કરશો, અમારા ઘરનું નહીં આ. હું 4 વાગ્યા સુધી મારા જોનમાં આયા છો? હા, એટલે પણ ગઈ વખતે પોલીસ વાળા બે ડીજે નો સ્પીકર લઈ ગયો તો તાન તો કોઈ છોડાવવા આવતું નતું. અને મારા ભાઈ કહે છે કે સોસાયટીમાં ચેરમેન છે, પૈસા ખાય છે ને આ ખાય છે ને તે ખાય છે ને. લે, મારે તો નહીં કરવું, જાઓ.